નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલ હેપીમાં. મિત્રો, આજે આપણે માર્ચ 2022ના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 4 જોઈશું. દરેક પાર્ટમાં આપણે 70 પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. દર મહિનાની અંદર આપણે 4 પાર્ટ જોઈએ છીએ, એટલે ટોટલ મંથલી 240થી વધુ પ્રશ્નો જોઈએ છીએ. આગળના 3 પાર્ટ જોવા માંગતા ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ મળી જશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 21 માર્ચના રોજ. વિશ્વ વન દિવસ ક્યારથી મનાવવામાં આવે છે? તો 2013થી વિશ્વ વન દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ એટલે કે વિશ્વ વન દિવસની 2000 વર્ષની થીમ જણાવો. તો તેની થીમ છે Forest and Sustainable Production and Consumption રાખવામાં આવી છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલે લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા વુમન ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એવોર્ડની રાજ્યની કેટલી મહિલાઓને એનાયત કરવામાં આવે છે? તો રાજ્યની 5 મહિલાઓને આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આ 5 મહિલાઓના નામ જણાવો. તેમાં છે મહિલા કેન્દ્રિત સંરક્ષણ ઉત્પાદન કંપનીના વડા સુશ્રી પ્રીતિ પટેલ, નાયરીના સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્થાપક તૃપ્તિ જૈન, યુનિપેડ કંપનીના સ્થાપક ગીતા સોલંકી અને આઈસીઈસીડીના વડા ડૉક્ટર હિના શાહ તેમજ બાયોટેક કંપનીના ડેપ્યુટી એમડી પૂનમ કૌશિકનો સમાવેશ થાય છે. આ એવોર્ડ દેશની કેટલી મહિલાઓને આપવામાં આવે છે? તો દેશની ટોટલ 75 મહિલાઓને આ એવોર્ડ આપવામાં આવે છે. તાજેતરમાં ઉત્તરાખંડના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? પુષ્કરસિંહ ધામીએ. પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડના કેટલામાં મુખ્યમંત્રી બન્યા? 12મા મુખ્યમંત્રી બન્યા છે. પુષ્કરસિંહ ધામીને મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લેવડાયા છે? તો રાજ્યપાલ ગુરમીત સિંહે. સમગ્ર વિશ્વમાં વિશ્વ ક્ષય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 24 માર્ચના રોજ. તાજેતરમાં ચર્ચામાં રહેલ સક્ષમ શું છે? ભારતીય તટરક્ષક દળનું ઓફશોર પેટ્રોલ વેસેલ. નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એફઆઈસીસીઆઈ સાથે મળી એશિયાની સૌથી મોટી civil aviation event Wings India 2022નું આયોજન ક્યાં કરશે? હૈદરાબાદ ખાતે. વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2021 મુજબ કયું વિશ્વનું પ્રદૂષિત રાજધાની શહેર છે? તો દિલ્હી. એન બિરેનસિંહ ભારતના કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા? મણિપુર. એન બિરેનસિંહને મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લેવડાવ્યા છે? તો મણિપુરના રાજ્યપાલ લા ગણેશન દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા છે.
દર વર્ષે વિશ્વ કવિતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 21 માર્ચના રોજ. વિશ્વ કવિતા દિવસની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો વર્ષ 1999માં યુનેસ્કો દ્વારા. વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 22 માર્ચના રોજ. આ વર્ષની વિશ્વ જળ દિવસની થીમ જણાવો. Ground water making the invisible visible. Padma award પ્રાપ્ત કરનાર દેશના પ્રથમ પેરા એથ્લીટ કોણ બન્યા છે? તો દેવેન્દ્ર ઝાઝરિયા. દેવેન્દ્ર ઝાઝરિયાને રાષ્ટ્રપતિ દ્વારા પદ્મભૂષણ એનાયત કરવામાં આવે છે. કાર્બન ન્યુટ્રલ એગ્રીકલ્ચર પોલિસી જાહેર કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? કેરળ. તાજેતરમાં પૃથ્વી પરનું સૌથી ગરમ સ્થળ કયું બન્યું છે? કુવૈત. તાજેતરમાં ભારત અને કયા દેશે એક્સ ડસ્ટલિક નામની સંયુક્ત તાલીમ કવાયત શરૂ કરી છે? તો ઉઝબેકિસ્તાન સાથે. મા ભારતીની સ્વતંત્રતા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર અમર શહીદોની શૌર્યગાથાને યાદ કરવા નિકોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કયો કાર્યક્રમ યોજાયો હતો? તો વીરાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયના સલાહકાર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? લેફ્ટનન્ટ જનરલ વિનોદજી ખંડારેને. ભારતીય મૂળના કયા વ્યક્તિ ટ્વિટરના નવા સીઈઓ બન્યા છે? પરાગ અગ્રવાલ. તાજેતરમાં કેટલામી બ્રિક્સ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રીઓની બેઠક મળી? નવમી. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા બહાર પાડેલા બહુપરિમાણીય ગરીબી સૂચકાંક મુજબ ભારતનું કયું રાજ્ય સૌથી વધુ ગરીબી પ્રમાણ ધરાવે છે? તો બિહાર. એક્સપર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ 2021માં દેશના પ્રથમ સ્થાને કોણ છે? 78.86 માનાંક સાથે ગુજરાત બીજી વખત દેશમાં પ્રથમ છે. એક્સપર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ 2021 કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? નીતિ આયોગ દ્વારા. કેન્દ્રશાસિત પ્રદેશમાં દિલ્હી ટોચ ઉપર છે. તાજેતરમાં જામનગર ખાતેના આઈએનએસ વાલસુરા નેવી મથક ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં યોજાયેલા એવોર્ડ સમારોહમાં વાલસુરા શીપને રાષ્ટ્રપતિના હસ્તે કયો એવોર્ડ એનાયત કરવામાં આવે છે? પ્રેસિડેન્ટ કલર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તાજેતરમાં સોલા સિવિલ હોસ્પિટલ અને ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? અન્ન ક્ષેત્ર અને નવનિર્મિત કોલેજ ઓફ ઓડિયોલોજીનું. તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ કયા પુસ્તકનું વિમોચન કર્યું? ગાંધી ટોપી ગવર્નર.
ગાંધી ટોપી ગવર્નર પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? આંધ્રપ્રદેશના અધિકૃત ભાષા આયોગના અધ્યક્ષ યરલાગદા લક્ષ્મી પ્રસાદ દ્વારા લખવામાં આવ્યું છે. તાજેતરમાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા છે? હેમંત બિસ્વા શર્મા. તાજેતરમાં નાટોના સેક્રેટરી જનરલનો કાર્યકાળ 1 વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે, તેમનું નામ જણાવો. જેન્સ સ્ટોલ્ટનબર્ગ. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ માથાદીઠ આવકની દ્રષ્ટિએ કયું રાજ્ય ટોચ ઉપર છે? તો સિક્કિમ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આરટીઆઈ પોર્ટલનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો? ગાંધીનગર ખાતેથી. અમરનાથ યાત્રાનો પ્રારંભ ક્યારથી થશે? 30 જૂનના રોજથી. તાજેતરમાં ગોવાના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા છે? પ્રમોદ સાવંતે. પ્રમોદ સાવંતનો શપથ સમારોહ ક્યાં યોજાયો હતો? પણજીના ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી સ્ટેડિયમમાં. તાજેતરમાં કિરણ મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કોના દ્વારા સંપન્ન કરવામાં આવ્યું? આનંદીબહેન પટેલ દ્વારા. આનંદીબહેન પટેલ કયા રાજ્યના રાજ્યપાલ છે? ઉત્તર પ્રદેશના. કિરણ મેડિકલ કોલેજ ક્યાં આવેલ છે? સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના વડોદ ખાતે. અને કિરણ મેડિકલ કોલેજનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો સમસ્ત પાટીદાર આયોગ આરોગ્ય ટ્રસ્ટ દ્વારા 300 કરોડના ખર્ચે આ મેડિકલ કોલેજનું નિર્માણ કરવામાં આવ્યું છે. તાજેતરમાં ગુજરાત રાજ્ય પોલીસ વડા આશિષ ભાટિયાની મુદતમાં કેટલો વધારો કરવામાં આવે છે? તો 2 મહિનાનો વધારો કરવામાં આવે છે. આશિષ ભાટિયાનો જન્મ ક્યાં થયો હતો? હરિયાણામાં. ફિફા વર્લ્ડ કપ 2022 સ્પોન્સર કરનાર કઈ પ્રથમ ભારતીય કંપની બની? બાયજુસ. ગુજરાતના કયા પોર્ટ પર 6 લેનની 1 કિલોમીટર લાંબી ભારતની પ્રથમ સ્ટીલ સડક બનાવવામાં આવી છે? હજીરા. 27 માર્ચ આંતરરાષ્ટ્રીય થિયેટર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય થિયેટર દિવસ માટે આ વર્ષનું થીમ શું છે? તો theatre and a culture of peace. Max 1407 શું છે? સોયાબીનની નવી જાત. ગુજરાત સરકારના પોલીસ વિભાગ દ્વારા જાહેર કરાયેલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર જણાવો. 1930. તાજેતરમાં ભારત ભાગ્ય વિધાતા કાર્યક્રમનું આયોજન ક્યાં કરાયું હતું? લાલ કિલ્લો, દિલ્હી ખાતે. તાજેતરમાં જીતો બિઝનેસ બાજાર 2022 એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. જીતો બિઝનેસ બાજાર 2022નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? Jain International Trade Organisation, Ahmedabad દ્વારા. કાર્બન ન્યુટ્રલ ખેતીની પદ્ધતિ અપનાવવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? મિત્રો, આ ક્વેશ્ચન રિપીટ થયો છે, કેરળ. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા જમીનથી જમીનવાર કરવાવાળી બ્રહ્મોસ મિસાઇલનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? અંદમાન નિકોબારમાં.
સુજલામ 2.0 અભિયાન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું? કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા. નાગરિક ઉડ્ડયન માટે એશિયાનો સૌથી મોટો કાર્યક્રમ વિંગ્સ ઇન્ડિયા 2022નું આયોજન ક્યાં કરવામાં આવશે? હૈદરાબાદમાં. અર્થ અવર ડે ક્યારે મનાવવામાં આવે છે? માર્ચ મહિનાના છેલ્લા શનિવારે 1 કલાક સુધી બિનજરૂરી વીજળી બંધ કરી અર્થ અવર ડે મનાવવામાં આવે છે. અર્થ અવર ડે 2022ની થીમ જણાવો. Save our future. તાજેતરમાં ઉત્તરાખંડ વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ બન્યા છે? રીતુ ખંડુરી. તાજેતરમાં નેશનલ ક્રોસ કન્ટ્રી ચેમ્પિયનશિપમાં કઈ મહિલા ટીમે ગોલ્ડ મેડલ જીત્યો છે? રેલવે મહિલા ટીમે. તાજેતરમાં સ્વિસ ઓપન ટાઇટલ જીતનારી બીજી ભારતીય મહિલા શટલર કોણ બની છે? પીવી સિંધુ. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા યુએનના રિપોર્ટ અનુસાર અવાજ પ્રદૂષણની બાબતમાં ટોચ પર કોણ છે? ઢાકા. સંરક્ષણ મંત્રાલયે શૈક્ષણિક વર્ષ 2022-23થી કેટલી નવી સૈનિક શાળાઓ ખોલવાની મંજૂરી આપી છે? 21. તાજેતરમાં કયા દેશે BRICS vaccine R&D centre launch કર્યું? ભારતે. આસામ રાઇફલ્સ સ્થાપના દિવસ ક્યારે મનાવાય છે? 24 માર્ચના રોજ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 70 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.